સુરેન્દ્રનગર જીલ્લામાં ગેસ ગળતરથી મોતના બનાવો વધી રહ્યા છે અને અગાઉ પણ અનેક શ્રમિકોના ગુંગળામણથી મોત નીપજી ચૂક્યા છે, ત્યારે પાટડી નગરપાલિકાના એક સગીર સહિત બે કર્મચારીઓના ગેસ ગળતરના કારણે ગુંગળામણથી મોત નીપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ અંગે મળતી માહિતી મુજબ, પાટડી નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવતા એક સગીર કર્મચારી ચિરાગ પાટડિયા અને જયેશ પાટડિયા નામના કર્મચારીઓ ભૂગર્ભ ગટરના પાણીના સંપની અંદર મોટર તેમજ સફાઈ કામગીરી માટે સંપમાં અંદર ઉતર્યા હતા, જે દરમિયાન ગેસ ગળતરથી અંદર ઉતરેલ બંને કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીના ગુંગળાઈ જવાથી મોત નીપજ્યા હતા. જે બનાવની જાણ થતાં અન્ય કર્મચારીઓ તેમજ મૃતકોના પરિવારજનો અને સમાજના આગેવાનો સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આ મામલે કોન્ટ્રાક્ટર સહિત પાલિકાના સત્તાધીશો તેમજ પોલીસને જાણ કરી હતી અને બંને કર્મચારીઓના મૃતદેહને પીએમ અર્થે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પ્રાથમિક તપાસમાં ભૂગર્ભ ગટરમાંથી નીકળતા ઝેરી ગેસની અસરથી બંને કર્મચારીઓને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી અને બેભાન થઈ ગયા હતા. સ્થાનિક લોકોએ બંનેને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બંને કર્મચારીઓના ગેસગળતરથી સ્થળ પર જ મોત નીપજ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
દસાડા તાલુકાના પાટડીની પાટડી શહેરની અંદર એક ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. એક જયેશભાઈ અને ચિરાગભાઈ પાટડિયા નામના બે આશાસ્પદ યુવાનોના કરુણ મૃત્યુ થયા છે. સફાઈ કામ કરતા પાણીના સંપની અંદર ઉતરીને કામ કરવા જતા ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગાય વગાડીને વારંવાર કહેતી આવી છે કે મેન્યુઅલ સ્કેવેન્જિંગ હોય, માથે ઉપાડવાની વાત, માથે મેલું ઉપાડવાની વાત હોય કે હાથે મેલું ઉપાડવાની વાત હોય, આ બધી જ વાત હોય તેમ છતાં કે બધું બંધ થઈ ગયું છે ગુજરાતમાં. પરંતુ દર અઠવાડિયે, દર મહિને આવા વાલ્મીકી સમાજના ખાસ કરીને યુવાનો, આશાસ્પદ યુવાનોના મૃત્યુને ભેટે છે.
ગઈકાલ તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ સવારે કલાક અગિયારથી બારની વચ્ચે પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ડિવોશન સ્કૂલની પાછળ પમ્પિંગ સ્ટેશનની અંદર પાટડી નગરપાલિકાના કોન્ટ્રાક્ટના કુલ ત્રણ કર્મચારીઓ પમ્પિંગ સ્ટેશનની સફાઈ કરવા માટે ગયેલ હતા. આ દરમિયાન પમ્પિંગ સ્ટેશનની અંદર ગટરમાં રહેલ ગેસની ગુંગળામણના કારણે ત્રણ ઈસમોમાંથી કુલ બે ઈસમ ચિરાગભાઈ પાટડિયા તથા જયેશભાઈ પાટડિયા નાઓ અવસાન પામેલ અને આ કામે મદદમાં ગયેલ ચેતનભાઈ પાટડિયાઓએ તેઓને થોડી ઈજા થયેલ અને સારવાર દરમિયાન તેઓને રજા આપવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને મરણ જનારના કુટુંબી કાકા બળદેવભાઈ પાટડિયાએ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદ તથા ચીફ ઓફિસર મોસમ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદભાઈ વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ, ચોપન તથા એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપેલ છે, જેની આગળની તપાસ અમો ચલાવી રહેલ છે. આ તપાસ દરમિયાન બનાવવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. તેમજ તપાસ દરમિયાન કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદનાઓને ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.